અંગલેશ્વરની વાલિયા ચોકડી નજીક અચાનક વીજ પોલ પડવાની ઘટના બની હતી વીજ પોલ ધરાશાયી થતા બે મોપેડમાં નુકસાન પહોંચ્યું હતું અંગલેશ્વરની વાલિયા ચોકડી નજીક રવિ કિરણ કોમ્પલેક્ષ પાસે માર્ગ પર આવેલો વીજ પોલ તૂટી પડતા ત્યાં પાર્ક કરાયેલા બે મોપેડને ભારે નુકસાન પહોંચ્યું છે જીવંત વીજતાર સાથે પોલ ધરાશાયી થતા વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી સદનસીબે ઘટના સમયે કોઈ વાહન ચાલક કે રાહદારી પોલની નીચે ન આવતા મોટી જાનહાનિ ટળી હતી સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ વીજ પોલ જૂનો અને જર્જરિત હાલતમાં હતો છતાં સમયસર તેની મરામત કરવામાં આવી ન હતી ઘટનાની જાણ થતાં વીજ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને પોલ હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો આ ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક જોખમી વીજ પોલના સમારકામની માંગ કરવામાં આવી રહી છે મુકેશ કુમાર ચેનારામ ચૌધરી છે મારી શોપ રવિ કિરણ કોમ્પ્લેક્સમાં આવેલી છે મારું દુકાનનું નામ મંગલદીપ સુપર સ્ટોર છે મારી બાજુમાં અરવિંદ ટ્રેડર્સની દુકાન છે અત્યારે જ આ જીબી નો અમારા દુકાન ના આગળ ઢળી પડ્યો છે અને બે એક્ટિવ નું સખત નુકસાન છે અને જે માણસો બહાર થી આવતા હતા એમને અમે બચાવી કાઢ્યા છે બાકીને વધારે પડતું નુકસાન થતું હતું આ જીબી બહુ મોટી લાપરવાહી છે ને લાઈન ચાલુ હતી બહુ મોટા ફટાકડા થયા છે એટલા માટે આ હું વિનંતી કરું છું આનો જો બી હશે તેનો નિકાલ લાવે ને ગાડી નું ખુબ જ નુકસાન છે એક્ટિવા આખી ભાંગી પડેલી છે ને બીજી એક્ટિવ બી નુકસાન વધારે છે બે એક્ટિવ નુકસાન છે ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર